અંકલેશ્વરના એક વિસ્તારમાં દિવ્યાંગ સગીરા સાથે દુષ્કર્મ કરી ફરાર થઈ જનાર ફર્નિચરના કારીગર સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
Ankleshwar માં દિવ્યાંગ સગીરા સાથે દુષ્કર્મ કરી ફરાર ફર્નિચરના કારીગર સામે પોલીસે ગુનો દર્જ કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અંકલેશ્વરના એક ગ્રામ્ય વિસ્તારમાં રહેતી માનસિક દિવ્યાંગ સગીરા તેની મમ્મી પાસે જતી હતી. તે દરમિયાન બાજુની સોસાયટીમાં ફર્નિચરનું કામ કરતો કારીગર ત્યાં મોપેડ લઈ પસાર થઈ રહ્યો હતો. તે સગીરા પાસે આવીને ઊભો રહી ગયો હતો. તેની સાથે વાતચીત કરવા લાગ્યો હતો. તેની નજર સગીરા પર બગડી હોવાથી તે તેને પટાવી ફોસલાવીને મોપેડ પર બેસાડીને નજીકમાં આવેલ ખેતરમાં લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. બીજી તરફ સગીરા ઘરે નહીં આવતા તેની માતા શોધવા માટે નીકળી હતી. સોસાયટીની દુકાન પર પૂછતા સગીરાને એક ઈસમ એક્ટિવા પર બેસાડીને ગયો હોવાની વાત કહેતા માતાને ધ્રુસકો પડ્યો હતો. ખેતરમાં દુષ્કર્મ આચરીને નરાધમ મોપેડ પર સગીરાને સોસાયટીમાં મૂકવા આવી રહ્યો હતો. તે સમયે તેણે તેની માતા અને પરિવારને જોઈ જતા સગીરાને ઉતારીને મોપેડ ફેંકીને ભાગી ગયો હતો. સગીરાએ તેની સાથે દુષ્કર્મ થયું હોવાની વાત કહેતા આરોપી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી હતી. પોલીસે અલગ અલગ ટીમ બનાવી નરાધમને ઝડપી પાડવાની કવાયત આરંભી છે.